વિસનગર કડા હાઈવે પર આવેલી ફૌજી હોટલનું દબાણ હટાવાયું. ભાજપ અગ્રણીના સગાની હોટલ પર બુલડોઝર ફર્યું. કડા ગામની સીમમાં ગૌચરમાં હોટલ બનાવી હોવાનો ગ્રામ પંચાયતનો ખુલાસો. વિસનગર ગાંધીનગર હાઈવે પર કડા ગામની સીમમાં ગૌચરમાં બનાવવામાં આવેલી ફૌજી ધાબાના બાંધકામનું દબાણ આજે તોડી પાડવામાં આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે દસેક દિવસ અગાઉ કડા ગ્રામ પંચાયત દ્વારા ફૌજી ધાબાના સંચાલકને ગૌચરમાં દબાણ બાબતે ખુલાસો કરવા નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ આજ રોજ વિસનગર પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકાના વિકાસ અધિકારી તેમજ તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફની હાજરીમાં હોટલનું દબાણ તોડી પાડવામાં આવ્યું હતું. લોકમુખે એવી પણ ચર્ચા જાણવા મળી હતી કે આ હોટલ ભાજપના અગ્રણીના સગાની છે. સરકાર દ્વારા ગેરબંધારણીય દબાણો હટાવવામાં આવી રહ્યા છે, તે ઝુંબેશ અંતર્ગત જો આ હોટલનું દબાણ હટાવવામાં આવ્યું હોય તો આ કાર્ય સરાહનીય કહેવાય. તો બીજી બાજુ હોટલના સંચાલક દ્વારા રાજકીય કિન્નાખોરીમાં આ કાર્યવાહી કરવામાં આવી છે તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા જો હાઈવે પર ગૌચરમાં દબાણની કાર્યવાહી કરવામાં આવી રહી છે તો વિસનગર શહેરમાં પણ ઘણા દબાણો છે જે કાયદેસર નથી, તો આ દબાણો ક્યારે હટશે?